બોસનો ફોન આવેલો લાગે છે. બોસનો ફોન આવેલો છે. હલો, હા બોલો બોસ. ના ના, વસ્તુ તો મારા ઠેલામાં જ છે. વાંધો નહીં હેડો, હું એટલું લોકેશન પર પહોંચું. સારું હેડો. એ હા, લોકેશન ઉપર ફટફટ જતા આવું.
હમણાં યાર ચોરી બોરી કરી નહીં, ચોરી કરવી પડશે. કોઈ બાઇક વાળો આવે ને તો આમ ઊંધા રસ્તા લઈ જઈને ચોરી કરવાય. હવે ફોન જોવા દે.
આ ભાઈને પૂછવા દેજે, પૂરા જવું હતું.
બાઇક વાળો ક્યાં આવે? આ રસ્તો જવાનું.
આ શોર્ટ પર છે, આ રો રે લોબેમ પર છે.
ઓહો ઓહો, આ હોય તો ડાયરેક્ટ સીધા જતા રહો તમે.
સારું હેડો. પેટ્રોલ પછી આપણે અહીંયા બાઇકને બગડ્યું છે તો બાઈક ઓહો, બાઈક હારું ખરા ટાઈમે પક્કર કાઢે છે. જલ્દી જોવા દેજે, મારે જવું જવું પડશે જલ્દી. જીવને જોખમ છે ને, ઠેલામાં માલ પડ્યો છે બધું. જલ્દી બોસનું પક કરવું પડશે ને, બોસ વાળી મને બોસ ચાલુ કરવા દેજે. થઈ જાય તો વળી તો પેટ્રોલ પંપે નહીં ને, આ તો ચાલુ થઈ ગયું. પણ પેટ્રોલ પટી જ લાગે છે, બોલો. ઓહો, પેટ્રોલ પટી ગયું, હું દોરીને લઈ દઉં પછી પેટ્રોલ પંપે નહીં આટલામાં તો. પહેલાં મને બોસને વાત કરી દે ને કે પહેલાં પ્રશ્ન કે શેમ મોડું થયું. બોસનું ફોન કરવા દે ને કે બોસ વાળી પૂછતી છે મોડું થયું મને. બોસનું ફોન કરવા દે. હલો બોસ, હારું એક લોસો વાગ્યો છે. ના ના, પેટ્રોલ પટ્ટી છે બાઇકમાં અને માલ હારો ઠેલામાં જ છે. એટલે ચિંતા જૂથ કોઈ છે નહીં આટલા સુધી તો, આગળ યાર ખબર નહીં, કદી આવેલા નહીં ને આપણે આ રસ્તા પર એટલે. હારું એરું તોય હું આવશે હેડો. એ હા, લે તું લે, આજે જ પટવાનું હતું આને. આ અમુક બે રસ્તા પર છે, રસ્તા જવાનું મારે તો. હું તો હજુ ને તો આ રસ્તા જવા દે ને વળી. ફટ ફટ પેલો ભાઈ ક્યાં છે પેલાને વસ્તુ પડી છે, ટાઈમે પકડવું પડશે મારે. આ રસ્તો કદી જોયેલો નહીં અને આવ્યો કેટલા આવશે ગમે. એટલે ભાઈ સાચું કીધું તું શીખર ખોટું કીધું છે? હવે જવા દે, સાચું જ કહેતો છે.
હેલો, એક મુરાડી આવે ઈકન. હેલો, એક મુરાડી આવે ઈકન, હું મેકલ્યો એ બાદ. હા, તૈયાર, આગળ હું શેરી જ આવું છું. ના, હા, પછી તો બાઈક એવું એવું જ ઉપડ્યું છું. હું ઈકન જાઉં. હા, જલ્દી મેકો, હું ઈકન જાઉં. તારે કેટલો જાય. એ એ ભાઈ, કઈ હેડે હેડે?
ઓમ જઈએ છીએ.
એ ઉભો લે,
ઉભો રે,
એ કોણ છો તમે? સો કોણ?
ફૂલ આવે લે તું
ઉભો રે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ઉભો પેલા. ઠેલો ઉતારો કે નહીં?
ના ના ના,
ઠેલો ઉતાર, ઠેલો ઉતાર જો, ઠેલો
ઠેલો ઉતાર, ઠેલો
ઠેલો નહીં તારો, ઠેલો ને
ઉતાર, નકર
ઉતાર,
ઠેલો ને ઠેલામાં કિંમતી ચીજ છે.
મર્ડર કરું,
ઠેલો ઉતાર,
ના ના, મેક લે.
મર્ડર. ઠેલો ઉતાર, ઠેલો,
ના, ઠેલો તો ઠેલો ના ઉતારો.
ઠેલો ઉતાર,
ઠેલો નહીં, ઠેલો નહીં, ઠેલો નહીં, ઠેલામાં ઠેલો, ઠેલો નહીં, ઠેલો.
ઠેલો ઉતાર, ઠેલો ઉતાર, ઠેલો ઉતાર, ઠેલો ઉતાર, નો ઠેલો, ઠેલો. એ શું કરે?
એ એ મેકી દો ઠેલો, મેકી દો ઠેલો, મેકી દો ઠેલો, મેકી દો, મેકી દે, મેકી દે, મને મને મેકી દે.
ઠેલો, ઠેલો. આ જોઈ, આ સરી જો.
ના ના
પટાઈ દેવું છે.
ઠેલો લે, ઠેલો લે, ઠેલો લે,
ના, મેકી દે, મેકી દે, મેકી દે. માર ઠેલો, ઠેલો લા, ઠેલો લા,
એ રફુ થઈ જા, ઠેલો લઈ રફુ જા.
ઠેલો ના બોલાય.
ઠેલો. માર ઠેલો લાવ, ઠેલો. ફોન આવ્યો. હા બોલો બોસ. ના યાર, આપણું વસ્તુ બોસ યાર, આપણું ચીજ ચોરી બોસ, આપણું વસ્તુ ચોરી થઈ ગઈ યાર.
લે, આવો મારજી લે. કોને?
ના બે જણા એમાં મારીને મારી વસ્તુ લઈ જાય આપણી. શું કરો કેજો તો હેડું હું આમ પકડાવા દઉં છું. હેડજો, હેડું ગમતું કરીને લાવું, તમે ટેન્શન ના લે. દાગીના બાગીના અંતર અંદર હતું ને પૈસા હતા લોટ.
હા, ખાઈને હેડવા દે એટલે થોડું શરીર થોડું છે ને થોડું આમ મજબૂત બને. ખાઈને હેડવા દે મને તું. લે ભાઈ, અજવાણો છે લાગે. ચો હેડ્યો ભાઈ તું?
હા, હું તો શું આમ ગમ હમ આમ અને આ સાઈડ અમારે ગજબ થઈ ગયું.
હા, ચો હેડ્યો તું? ચમ
હું અરે માં બધું ચોરાઈ ગયું યાર, પૈસા પૈસા લઈને જતી ને ત્યાં સાહેબ.
એવું એવું થયું? હા, આ ડેન્જર, બહુ ડેન્જર ઇલાકો છે યાર.
ના મને બકાઈને લઈ જતા યાર એક.
એવું છે?
હા,
હા, પેલો હા ભાઈ, પાત્રો પાત્રો ચશ્મી તમારું ચોરાઈ ગયું
અમારે યાર પૈસા હતા અંદર, દાગીના હતા.
એવું હતું?
હા,
તો આ ઇલાકામાં યાર તમારે હવે યાર બહુ ડેન્જર ઇલાકો હોય ને યાર.
પણ હું અજાણો પણ યાર પેલો ભાઈ કે આ સાઈડ ત્યારે શોર્ટ પડશે એટલે હું આ સાઈડથી જોઉં, મને ખબર કે આ ઇલાકામાં આવું હશે યાર.
એવું થયું છે?
કયો
એ તો કાલ સવારે હેડો હારા પોલીસ સ્ટેશન આપણે કમ્પ્લેન કરીએ, બરોબર?
હા યાર, તમારે આવું જોખમ લઈને આવું રખડાય યાર વાયકણ યાર.
મને શું ખબર યાર કે.
આવું અમે અંધારામાં આવે અત્યારે આવું જોખમ લઈને રખડવાનું નહીં હો ભાઈ. સ્ટેશન જઈને તમે કેસ લખાઈ જજો, બરોબર? હો, હું જઉં તાનો આબાદ મારે જવું છે. પેલા ભાઈને કેટલું નુકસાન આવ્યું હશે. મારા આમ ખેતરમાં મને યાર બીક તો લાગે થોડી ઘણી, પણ નહીં જવું. અમે આમ મારે હેડવા જવું હતું પણ અમે નહીં જવું, આમ પાછું વળવા.